સરકારમાં અહંકાર છે ભાજપની, એટલે એ લોકો સાંભળતા નથી. ત્યારે ખેડૂતોના મુદ્દા ઉપર અવાજ ઉઠાવવા માટે, ખેડૂતોના મુદ્દાની રજૂઆત કરવા માટે, ખેડૂતોના પ્રશ્નો સાંભળવા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી અને શ્રી ભગવંત માન સાહેબ પંજાબના મુખ્યમંત્રી શ્રી ઈસુદાન ગઢવી સહિત અમારા તમામ નેતાઓ આવનારી તારીખ એકત્રીસ ઓક્ટોબરના રોજ surendranagar જિલ્લાના sudamna ખાતે બપોરે એક વાગ્યે પધારી રહ્યા છે. હું આખા સૌરાષ્ટ્રના તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આ ભાજપની સરકાર તો આપણી વાત સાંભળવા તૈયાર નથી, પરંતુ આ વખતે એવડી મોટી સંખ્યામાં આપણે આપણું શક્તિ પ્રદર્શન કરીએ, ખેડૂતોની શક્તિ બતાવી દઈએ અને એ એકત્રીસ તારીખે સરદાર જયંતિના રોજ સરદાર પટેલ એક ખેડૂતોના આગેવાન હતા, એમની જન્મ જયંતિ નિમિત્તે આખા ગુજરાતભરમાંથી, આખા સૌરાષ્ટ્રથી એટલી વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહે કે ભાજપની સરકારના આંખ કાન ખુલી જવા જોઈએ. દોસ્તો, એકત્રીસમી તારીખે surendranagar જિલ્લાના sudamna ખાતે કિસાન મહાપંચાયતમાં અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન સાહેબના નેતૃત્વમાં આયોજિત જનસભામાં આપ સૌ પધારો એવી વિનંતી સાથે જય કિસાન.